કેસરબા જાડેજા ટ્રાયબલ સ્કૂલ વડગામ દ્વારા આજ રોજ તારીખ પંદર આઠ બે હજાર પચીસના રોજ જાડેજા સ્કૂલ દ્વારા પંદરમી ઓગસ્ટે સવારે ધ્વજવંદન કર્યા બાદ શાળામાંથી વડગામમાં એક કિલોમીટર લાંબી પ્રભાત ફેરી કરી, જેમાં બાળકો દ્વારા ભારત માતા, ઓપરેશન સિંદૂર, નૃત્ય કલાકાર તેમજ નરેન્દ્રભાઈ મોદી, મહાત્મા ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, ઇન્દિરા ગાંધીજી તેમજ તલવારબાજી, લાઠીબાજી તેમજ અલગ અલગ કલાકારી કરી શોભાયાત્રા કરી હતી, જેમાં બાળકો, વાલીગણ, શિક્ષકગણ તેમજ ગામના મોટી સંખ્યામાં પ્રજા સાથે મહારેલી પ્રભાત ફેરી કરેલ હતી, તેમજ સાથે પ્રસાદનું વિતરણ કરેલ હતું અને ભોજન પ્રસાદ પણ કરવામાં આવ્યું હતું, જેમાં વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી સાહેબે ખૂબ જ સારી ટ્રાફિક વ્યવસ્થા કરેલી હતી. રિપોર્ટર સુનીલ રાવલ, વડગામ.